નમામીશમીશાન નિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મ વેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે શતરુદ્ર સંહિતાની અંતિમ યાત્રા પર છીએ. એક એવી યાત્રા જ્યાં ભગવાન શંકર ભક્તોને મોક્ષનો માર્ગ બતાવે છે. આ અંતિમ ભાગ છે જ્યાં ભગવાન શિવ પોતાના પરમ સ્વરૂપે પ્રગટે છે, ન ખંડન હોય તેવું જ્ઞાન આપે છે, ભક્તિનો પરમ સાર સમજાવે છે અને જીવનને ઉત્કૃષ્ટ બનાવવાની દિશા દર્શાવે છે. ચાલો શરૂ કરીએ અને એમના બીજા અવતારો વિશે સાંભળીએ. યતિનાથ અવતાર. આહુકા નામનો એક શિવભક્ત ભીલ દંપતી અર્બુદાચલ પર્વતની પાસે રહેતો હતો. એક સમયે ખાવાની શોધમાં આહુક ખૂબ જ દૂર નીકળી ગયો. જ્યારે તે થાકીને ઘરે આવ્યો તો પતિના રૂપમાં શિવજી તેના ઘરે આવ્યા હતા. તેણે તેમનું પૂજન કર્યું અને પતિએ ત્યાં રાત વિતાવવાની ઈચ્છા વ્યક્ત કરી તો ભીલ સંકોચમાં પડી ગયો. આહુકાએ ગૃહસ્થની મર્યાદાનું સ્મરણ કર્યું અને પ્રસ્તાવ રાખ્યો કે પતિ ઘરમાં આરામ કરશે અને આહુક બહાર રહીને દેખભાળ કરશે. આહુકે એ વાત માની લીધી અને પતિને ઘરમાં રહેવાની અનુમતિ આપી દીધી. તે ધનુષ બાણ લઈને ઘરની રક્ષા કરવા લાગ્યો. સવારે આહુકા અને પતિએ જોયું તો આહુકાને પશુ ખાઈ ગયા. આહુકાએ કહ્યું કે તે ચિતામાં બળીને પોતાના પતિ પાસે પહોંચી જશે. જ્યારે આહુકા ચિતામાં સળગવા લાગી તો શિવજીએ પ્રસન્ન થઈને તેને દર્શન આપ્યા અને વરદાન માંગવાનું કહ્યું. આ વરદાનથી જ બીજા જન્મમાં આહુક રાજા નળ બન્યો અને આહુકા દમયંતી. અવધૂતેશ્વર અવતાર. એક સમયે અન્ય દેવતાઓ સાથે લઈને બૃહસ્પતિ અને ઇન્દ્ર શંકરજીની પાસે આવ્યા. શિવજીએ ઇન્દ્રની પરીક્ષા લેવા માટે અવધૂતનું રૂપ ધારણ કરી લીધું અને તેનો માર્ગ રોક્યો. જ્યારે ઇન્દ્રએ તેનો પરિચય પૂછ્યો તો પણ તે ચૂપ રહ્યા. ઇન્દ્રએ અવધૂત પર પ્રહાર કર્યો. તે પોતાનું વજ્ર છોડવા જ જતો હતો કે તે જડ થઈ ગયું. ત્યારે બૃહસ્પતિએ શિવજીને ઓળખી લીધા અને તેમની આરાધના કરીને શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ પ્રસન્ન થઈને ઇન્દ્રને ક્ષમા કરી દીધા. સુરેશ્વર અવતાર. વ્યાઘ્રપાદનો પુત્ર ઉપમન્યુ પોતાના મામાને ત્યાં રહેતો હતો. તે હંમેશા પીડિત રહેતો હતો એને તેને દૂધ વગેરે પણ સારી રીતે મળતા ન હતા. તેની માતાએ અભાવ માટે શિવજીના ચરણમાં જવા માટે ઉપમન્યુએ ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો અને શિવજી પ્રસન્ન થયા. શિવજીએ ઇન્દ્રનું રૂપ ધારણ કરીને તેને દર્શન આપ્યા અને શિવજીનું ખરાબ બોલીને વરદાન માંગવાનું કહ્યું, પરંતુ ઉપમન્યુ તેમના પર ક્રોધિત થયો અને ઇન્દ્રને મારવા માટે દોડ્યો.
આ રીતે શિવજીએ ઉપમન્યુના મનમાં પોતાના માટે અતૂટ ભક્તિ અને શ્રદ્ધા જોઈને તેને પોતાના રૂપમાં દર્શન કરાવ્યા અને ક્ષીર સાગર સમાન એક અનશ્વર સાગર પ્રદાન કર્યો. કૃષ્ણ દર્શન અવતાર. એક સમયે ઇક્ષ્વાકુ વંશમાં શ્રાદ્ધદેવની નવમી પેઢીમાં રાજા નભંગનો જન્મ થયો. નભંગ વિદ્યાભ્યાસ માટે ગયા અને ગુરુકુળમાંથી ઘણા સમય સુધી બહાર ન આવ્યા ત્યારે નાના ભાઈઓએ રાજ્યને એકબીજામાં ભાગ પાડી દીધા અને નભંગની તરફ કોઈનું ધ્યાન ન ગયું. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેને કહેવામાં આવ્યું કે તેનો ભાગ તો પિતા પાસે છે. પરંતુ પિતાએ પણ આ વાતને ખોટી બતાવી તથા તેને કહ્યું કે જો તેને સમૃદ્ધ થવું હોય તો તે યજ્ઞ સંપન્ન કરે અને બ્રાહ્મણોના મોહને દૂર કરી તેની પાસે સમૃદ્ધિ માંગે. નભંગ યજ્ઞભૂમિમાં પહોંચીને વિશ્વદેવ સૂક્તની ભગવાન શંકરની આરાધના અને પૂજન કર્યું. તેણે યજ્ઞ સંપન્ન આંગીરસ બ્રાહ્મણ યજ્ઞનું શેષ ધન નભંગને આપીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. એ જ સમયે શિવજીએ કૃષ્ણ રથમાં દર્શન આપી નભંગની પરીક્ષા કરી અને કહ્યું કે બાકી ધન પર તેમનો અધિકાર છે. જ્યારે વિવાદ થયો ત્યારે શિવજીએ તેના પિતા પાસે નિર્ણય કરાવવા માટે કહ્યું. શ્રાદ્ધદેવે કહ્યું કે આ તો ભગવાન શંકર છે અને બાકીની વસ્તુઓ તેમની છે. જો તે ઈચ્છે તો તું મેળવી શકે છે. પિતાના શબ્દો સાંભળીને નભંગે અનેક રીતે શિવની પૂજા કરી અને તેમના આપેલા જ્ઞાનથી તેની સદ્ગતિ થઈ. ભિક્ષુવર્ય અવતાર. એક સમયની વાત છે, વિદર્ભના નરેશ સત્યરથને દુશ્મનોએ મારી નાખ્યા અને તેમની ગર્ભવતી પત્નીએ મુશ્કેલીથી પોતાનો જીવ બચાવ્યો. સમય જતાં તેને એક પુત્ર જન્મ્યો અને જ્યારે રાણી તળાવના કિનારે પાણી પીવા ગઈ તો ત્યાં એક મગર દ્વારા ગળી ગઈ. તેનો પુત્ર ભૂખ તરસથી રડવા લાગ્યો ત્યારે શિવજીની માયાથી એક ભિખારણ પહોંચી અને તેને બાળક પર
દયા આવી.
શિવજીએ ભિક્ષુકનું રૂપ ધારણ કરીને તેને બાળક વિશે બતાવ્યું અને કહ્યું કે તે બાળકનું પાલન પોષણ કરી આ બાળકને શિવભક્ત વિદર્ભ નરેશ સત્યરથનો પુત્ર છે. શિવજીએ ભિક્ષુણીને પોતાના યોગના દર્શન કરાવ્યા. ભિક્ષુણીએ તેમની આજ્ઞાથી બાળકનું પાલન પોષણ કર્યું, જે મોટો થઈને શિવજીની કૃપાને પાત્ર બન્યો.
બ્રહ્મચારી અવતાર.
આ અવતારમાં ભગવાન શંકર પાર્વતીની પરીક્ષા લેવા માટે આવ્યા હતા. જ્યારે સતીએ હિમાલય રાજને ત્યાં જન્મ લીધો અને શિવજીને મેળવવા માટે તપસ્યા કરી ત્યારે પહેલાં તો શિવજીએ સપ્તઋષિને પરીક્ષા કરવા મોકલ્યા અને પછી બ્રહ્મચારીના રૂપમાં પોતે જ ગયા. બ્રહ્મચારીના રૂપમાં તેમણે શિવજીની બુરાઈ કરી, જેને સાંભળીને પાર્વતીએ બ્રહ્મચારીને ઘણું ખરું ખોટું કહ્યું. શિવજીએ પ્રસન્ન થઈને પોતાના દર્શન આપ્યા પછી પાર્વતી સાથે લગ્ન કરી લીધા. કિરાત અવતાર. અર્જુને શિવને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કર્યું. જ્યારે દુર્યોધનને ખબર પડી તો તેણે મૂક દૈત્યને વિઘ્ન નાખવા માટે મોકલ્યો. તેણે સુવરનો વેશ ધારણ કરીને અર્જુન પર આક્રમણ કર્યું. બીજી બાજુ શિવજીએ પોતાના ભક્તની રક્ષા કરવા માટે સુવર પર બાણ ચલાવ્યું. એ સમયે શંકર કિરાતનો વેશ ધારણ કરેલો હતો. અર્જુને શિવને ન ઓળખીને કહ્યું કે આ સુવર મારા દ્વારા માર્યું ગયું છે. જ્યારે કિરાત વેશધારી શિવે તેના પર પોતાનો અધિકાર જમાવ્યો. આ વાત પર બંનેમાં ભયંકર યુદ્ધ છેડાઈ ગયું. અર્જુનના બધા શસ્ત્ર બેકાર થઈ ગયા. નિરાશ થઈને તે પછી શિવની આરાધનામાં લાગી ગયો.
જ્યારે તેણે જોયું કે તેના દ્વારા નાખવામાં આવેલી શિવજીની મૂર્તિની માળા કિરાતના ગળામાં પડી છે, તો તેને વાસ્તવિકતાનું જ્ઞાન થયું અને એટલામાં જ શિવજીએ તેને પોતાના દિવ્ય રૂપના દર્શન કરાવ્યા અને પશુપાત અસ્ત્ર આપ્યું. નટનર્યક અવતાર. જે સમયે તપલીન પાર્વતીને શિવજીએ દર્શન આપ્યા અને તેના પિતા પાસે વિધિવત તેમને માંગવાની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો, તો ભગવાન શંકરે નટનર્તકનું રૂપ ધારણ કર્યું. તેમના ડાબા હાથમાં લિંગ ધારણ કર્યું અને જમણા હાથમાં ડમરું લીધું અને ખૂબ જ સુંદર નૃત્ય કર્યું. તેમના નૃત્યથી ત્યાં હાજર રહેલા બધા લોકો ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારે તેમણે પોતે જ રત્નોનો થાળ લઈને ત્યાં આપવા માટે આવી, પરંતુ શિવજીએ ભિક્ષામાં પાર્વતીને માંગ્યા તો મેના ખૂબ જ ક્રોધિત થઈ ગયા. તેમણે પોતાના નોકરોને તેમને કાઢી મૂકવા માટે કહ્યું, પરંતુ નોકર એવું ન કરી શક્યા. એટલામાં જ ત્યાં હિમાલય રાજ પણ આવી ગયા અને તે પણ નર્તકની માંગણી પર ક્રોધે ભરાયા. થોડા સમય પછી નર્તક વેશધારી શિવજીએ પાર્વતીને પોતાનું રૂપ દેખાડી તેમના ચાલ્યા ગયા પછી મેના અને હિમાલય રાજને વાસ્તવિકતાનું ભાન થયું અને તેમણે પાર્વતીને શિવજીને આપવાનો નિર્ણય કર્યો.
અને પોતે જ ત્યાંથી ચાલ્યા ગયા.
વિભુ અશ્વત્થામા અવતાર. બૃહસ્પતિના પૌત્ર અને ભારદ્વાજના અચુનીચ પુત્ર દ્રોણાચાર્યએ શિવજીને પોતાના તપથી પ્રસન્ન કર્યા અને તેમની પાસે તેજસ્વી પુત્ર માંગ્યો. પરિણામે યોગ્ય સમયે અશ્વત્થામાનો જન્મ થયો, જેના બળ પર કૌરવોને ખૂબ જ ગર્વ થયો. અશ્વત્થામાએ કૃષ્ણ, અર્જુન વગેરેને જોતજોતામાં પાંડવોને હરાવી દીધા. જ્યારે તેમણે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો તો અર્જુને શૈવાસ્ત્રનો પ્રયોગ કરીને તેને શાંત કરી દીધો. અશ્વત્થામાએ શિવજીના અસ્ત્રથી ઉતારાના ગર્ભસ્થ શિશુને નિર્જીવ કરી દીધું હતું, પરંતુ પછી ભગવાન શ્રી કૃષ્ણએ શિવજીની કૃપાથી તેને ફરીથી જીવિત કર્યું. એ ઉપરાંત શ્રીકૃષ્ણ અને બધા પાંડવોએ અશ્વત્થામાનું પૂજન પણ કર્યું. સાધુ અવતાર. જ્યારે હિમાલય રાજે પોતાની પુત્રી પાર્વતીને શિવજીને આપવાનો નિર્ણય કર્યો ત્યારે દેવતાઓને ઈર્ષ્યા થવા લાગી અને તેમણે એ વિચાર્યું કે ક્યાંક પર્વતરાજ શિવજીની કૃપાથી નિર્વાણ પથના અધિકારી ન બની જાય. જો એને શિવજીની કૃપાથી બધા રત્ન મળી જાય તો પૃથ્વીની રત્નગર્ભા સંજ્ઞા નકામી થઈ જશે. એના પર તેમણે બૃહસ્પતિ સાથે મંત્રણા કરીને બ્રહ્માજીની પાસે જવાનો નિર્ણય કર્યો અને ત્યાં શિવજીની નિંદા કરીને હિમાચલને પોતાના નિશ્ચયમાંથી અલગ થવાનો અનુરોધ કરવા લાગ્યા. બ્રહ્માજીએ શિવજીની નિંદા કરવાની મનાઈ કરી દીધી, પરંતુ દેવતાઓની ઘણી પ્રાર્થના કર્યા પછી બ્રહ્માજીએ કહ્યું કે કોઈ પણ દેવતા આવું ન કરી શકે. તમે જાતે જ શિવજીની પાસે જાઓ અને તેમને પોતાની નિંદા કરવા માટે પ્રાર્થના કરો. એ સમયે શિવજીએ સાધુનો વેશ ધારણ કર્યો અને હિમાલય રાજની પાસે જઈને પોતાની નિંદા કરી. હિમાચલે પહેલાં તો સાધુનું સ્વાગત કર્યું, પરંતુ પછી તેમણે પોતાને જ્યોતિષી બતાવીને શિવજીનું વિશદ વર્ણન કર્યું અને તેમના પૂછવાથી સનતકુમારજી નંદીશ્વરજીએ બતાવ્યું કે સર્વવ્યાપક ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યા છે. તેમાંના નવ ખૂબ જ પ્રમુખ છે. બાર જ્યોતિર્લિંગ આ પ્રમાણે છે.
સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલમાં મલ્લિકાર્જુન, આ ભૃગુકચ્છ સ્થાન પર વિદ્યમાન છે અને ઉપલિંગના રૂપમાં રુદ્રેશ્વર કહે છે. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, આ નર્મદા કિનારે આવેલું છે અને તેનું ઉપલિંગ દુગ્ધેશ કહેવામાં આવે છે. વિંધ્યાચલમાં ઓમકારેશ્વર, એ બિંદુ સરોવર પર આવેલું છે અને તેનું ઉપલિંગ કર્દમેશ કહેવામાં આવે છે. હિમાલય પર્વત પર કેદારનાથ, તે યમુના કિનારે આવેલું છે, તેનું ઉપલિંગ ભૂતેશ કહેવામાં આવે છે. ડાકિનીમાં ભીમશંકર, એ સહપાદીમાં આવેલું છે, તેનું ઉપલિંગ ભીમેશ્વર કહેવામાં આવે છે. કાશીમાં વિશ્વનાથ. અંબિકેશ્વર, તે ગૌતમ કિનારે આવેલું છે. અયોધ્યાપુરીમાં નાગેશ્વર, તે સરસ્વતીને કિનારે આવેલું છે અને ભૂતેશ્વર તેમનું ઉપલિંગ છે. ચિત્તભૂમિમાં વૈદ્યનાથ, સેતુબંધમાં રામેશ્વર, દેવસરોવરમાં ધૂમેશ્વર તેનું સ્થાન શિવાલય છે અને વ્યાઘ્રેશ્વર તેમનું ઉપલિંગ છે. નંદીશ્વરજીએ આ જ્યોતિર્લિંગોની પૂજાનું ફળ બતાવતા કહ્યું કે સોમનાથની પૂજા કરવાથી ક્ષય અને કુષ્ઠ રોગ વગેરે દૂર થાય છે. મલ્લિકાર્જુનના દર્શનથી મનોવાંછિત ફળ મળે છે. મહાકાલેશ્વરના દર્શનથી બધી કામનાઓની પૂર્તિ થાય છે અને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. ઓમકારલિંગ ભક્તોને વાંછિત ફળ આપે છે. કેદારેશ્વર જ્યોતિર્લિંગ નરનારાયણ ભૂત છે અને અભિષ્ટ ફળ આપનારા છે. ભીમશંકર ભક્તોને બધું જ આપનારા છે અને વિશ્વેશ્વરલિંગ ભક્તિ અને મુક્તિ આપે છે. કાશી વિશ્વનાથને પૂજનારા કર્મબંધનથી મુક્ત થઈને મોક્ષના ભાગી બને છે અને તે જ રીતે અંબિકેશ્વરના દર્શનથી કામનાઓની પૂર્તિ થાય છે. વૈદ્યનાથના પૂજનથી રોગ દૂર થાય છે અને સુખમાં વધારો થાય છે. નાગેશ જ્યોતિર્લિંગથી પાપ નષ્ટ થાય છે. રામેશ્વર મુક્તિ આપનારા છે, તે બધા ભક્તોની કામના આવે છે અને ધૂમેશ્વર આ સંસારના બધા સુખો પ્રાપ્ત કરાવે છે. મિત્રો, આજે આપણે પૂરી કરી શતરુદ્ર સંહિતાની ત્રીજી અને
અંતિમ યાત્રા.
ભગવાન શિવના પરમ તત્વ અને ભક્તિનો સાર સમજીને હવે આપણું જીવન પણ પ્રગટ થવા તૈયાર છે. જય શિવ શંભુ. આ ભક્તિ યાત્રા તમને પસંદ હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ભગવાન શિવના આશીર્વાદ મેળવતા રહો. ફરી મળીશું નવી કથાઓ અને તત્વજ્ઞાન સાથે. કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. ઓમ નમઃ શિવાય.